નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. માંગરોળ વિશ્વ હિન્દુ પરિષદ સહિત વિવિધ સંગઠનો દ્વારા 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરાઈ. ભારત માતા કી જયના નાદ સાથે લીમડા ચોક ગુંજી ઉઠ્યું. માંગરોળ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને ગૌરક્ષા સેના દ્વારા 26 જાન્યુઆરી 76માં પ્રજાસત્તાક પર્વોત્સવ નિમિત્તે લીમડા ચોક ખાતે ભારત માતાની મહાઆરતી સાથે ભારત માતાના પૂજનના જાહેર કાર્યક્રમનું આયોજન કરાતા, જેમાં મોટી સંખ્યામાં નગરજનોએ સાથે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સહિત વિવિધ હિન્દુ સંગઠનોના આગેવાનો, કાર્યકરો સહિત રાષ્ટ્રીય પ્રેમી લોકોએ આરતી તેમજ પૂજન કરી પ્રજાસત્તાક પર્વોત્સવની ધામધૂમથી ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે રબારી સમાજના આગેવાન ભગવાન મોરી દ્વારા વિશ્વ હિન્દુ પરિષદના નીડર અને સેવાભાવી આગેવાન વિનુભાઈ મેસવાણીયાની કામગીરી બિરદાવતા તેમને શાલ ઓઢાડી વિશેષ રીતે સન્માનિત કરવામાં આવ્યા હતા. Bureau report Narsinhbhai Kher, Mangrol.
જય શ્રી રામ, વંદે માતરમ, ભારત માતા કી જય. લીમડા ચોકમાં આજે પ્રજાસત્તાક દિવસના નિમિત્તે આજે ભારત માતાનું પૂજન તેમજ મહાઆરતીનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. તેમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરો તેમજ ગૌરક્ષાના કાર્યકરો જોડાયા હતા ને બધાએ ભારત માતાનું પૂજન તેમજ આરતી કરવામાં આવેલ હતી. જય શ્રી શ્રી રામ.
ભારત માતા કી જય. આજે 26મી જાન્યુઆરી નિમિત્તે માંગરોળ નગરમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, ગૌરક્ષા સેના તમામના કાર્યકર્તાઓ ભેગા મળી અને ભારત માતાના પૂજનનું આયોજન લીમડા ચોક મુકામે કરેલું હતું, જેમાં માંગરોળ નગરના અનેક રાષ્ટ્રપ્રેમી લોકોએ ભારત માતાનું પૂજન કરી પોતાનું ઋણ ઉતાર્યું છે અને ભારત માતાની સેવા માટે સતત સક્રિય રહેવાનો સંકલ્પ કર્યો છે અને સમાજમાં એકતા થાય, સમાજમાં સુરક્ષા વ્યાપે એવી એક પ્રાર્થના સાથે ભારત માતાને વંદન કરેલ છે.
જય જય શ્રી રામ.
જય શ્રી રામ.